હસવાના ઘણા બધા ફાયદાઓ હોય છે, પણ શું તમને ખબર છે કે રડવાના પણ કેટલા બધા ફાયદાઓ છે? Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી અને તમને જાણીને નવાઈ લાગશે કે હેલ્થ માટે જેટલું હસવું જરૂરી છે એટલું જ રડવું પણ જરૂરી છે. પણ જો રડવાની વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય? તો રડવું એટલે એક એવું ઇમોશનલ સ્ટેજ અને પેઇન કે જેના રિસ્પોન્સમાં આંખમાં આંસુ આવી જાય અને આ સાથે જ સેડનેસ, એંગર, એક્સાઇટમેન્ટ અને હેપીનેસ જેવી લાગણીઓ પણ રડવાનું એક કારણ હોઈ શકે. એક રિપોર્ટમાં એવું પણ જાણવા મળ્યું છે કે જ્યારે આપણે આપણા ઇમોશન્સ છે તે વ્યક્ત નથી કરી શકતા ત્યારે આપણા શરીરના ફિઝિકલ અને મેન્ટલ આ બંને હેલ્થ પર ખરાબ અસર પડે છે અને માત્ર આટલું જ નહીં, આપણી ઇમ્યુનિટી પણ નબળી પડી શકે છે, જેના લીધે heart disease, hypertension, high blood પ્રેશરની સમસ્યા થઈ શકે છે અને આ સાથે જ સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડિપ્રેશન પણ આપણને બીમાર પાડી શકે છે. નિષ્ણાંતોનું કહેવું છે કે રડવું એ આપણા માટે એક થેરેપી છે. તો હવે આ રડવું એ આપણા માટે થેરેપી કઈ રીતે? તો રડવાથી વ્યક્તિની અંદરની લાગણીઓ બહાર નીકળે છે અને આની સાથે જ શરીરના હાનિકારક ટોક્સિન પણ બહાર નીકળી જાય છે અને ઘણી જગ્યાએ તો લોકોને ખાસ ક્રાઇંગ થેરાપી પણ આપવામાં આવે છે અને આ ક્રાઇંગ થેરાપીના પણ ઘણા ફાયદા છે, જેમ કે રડવાથી શરીરના હાનિકારક ટોક્સિન બહાર નીકળે છે, મન હળવું થાય છે અને હાર્ટ એટેકનું જોખમ ઘટી જાય છે. રડીને મન હળવું કરવાથી ડિપ્રેશન ન અનુભવાય. દસ મિનિટ રડવાથી આંખના નેવું ટકા બેક્ટેરિયાઓ દૂર થાય છે. ચહેરાના સ્નાયુઓને કસરત મળે છે. રક્તવાહિનીઓમાં લોહીનું પ્રમાણ વધે, જેના લીધે ફેસ પર ગ્લો આવે. શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ વધે, જેથી બ્લડ સર્ક્યુલેશન વધે અને રડવાથી એન્ડોર્ફિન મુક્ત થાય છે, જે સ્ટ્રેસ દૂર કરે અને બ્લડ પ્રેશરને નોર્મલ રાખે. આજના આ વિડીયોમાં મેં તમને ઇન્ફોર્મેશન આપી કે આ રડવાના ફાયદા શું. આજના આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા મળ્યું હશે તો એકલા ન જાણતા બીજા લોકો સાથે પણ આ વિડીયોને શેર કરજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન જાણવા માટે જોતા રહો વોઇસ ઓફ ડે ડિજિટલ. અને હા, જો તમે અત્યારે અમારા પેજને ફોલો કે સબસ્ક્રાઇબ નથી કર્યું તો અત્યારે જ કરો.